પાલઘર બોઈસર પોલીસ સ્ટેશનના બિભત્સ વિડિયો અને મેસેજ મોકલનાર વોન્ટેડ આરોપીને ગણતરીના કલાકોમાં સુરત શહેરમાંથી પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. મહારાષ્ટ્રના પાલઘર બોઈસર પોલીસ સ્ટેશનના પોલીસ માણસો સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ ખાતે આવીને પાલઘર અને બોઈસર પોલીસ સ્ટેશન પાર્ટ એ 0376/2025 બીએનએસ સન 2023ની કલમ 75, 78 અને આઈટીએ કલમ 67A મુજબ કામના આરોપી વિશ્વાસ યાદવ, રહેવાસી ભૈયાપાડા, બોઈસર, પાલઘર, મહારાષ્ટ્રની વિરુદ્ધમાં આરોપીમાં મુંબઈ વિરાર ખાતે કામ કરતો હતો. તે દરમિયાન કંપનીમાં સાથે કામ કરતી મહિલા કર્મચારીને તેના મોબાઈલ ફોન ઉપર બીભત્સ મેસેજ અને પોર્ન વિડીયો મોકલાવી નાસી ગયો હતો. આ અંગેનો ગુનો રજીસ્ટર થયો હોય આરોપી વિશ્વાસ યાદવ હાલમાં સુરત શહેર ખાતે હોવાની માહિતીને આધારે પાલઘર બોઈસરના પોલીસ ટીમ તપાસમાં આવતા તેમની મદદને અત્રેના પોલીસ સ્ટેશન, ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સ્કોડના પોલીસ માણસોને બાતમીદારો અને ટેકનિકલ સોર્સને આધારે આરોપી વિશ્વાસ રામ નગીના યાદવ, ઉંમર 37, રહેવાસી ત્રીજી ચોથી ગલી પાસે, પટેલનગર, એકે રોડ, સુરત, મૂળ રહેવાસી યુપીને સુરતના એકે રોડ, પટેલનગર ખાતેથી પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીને પકડી પાડી પાલઘર બોઈસર પોલીસને સોંપી આપવા અંગેની આગળની તજવીજ હાથ ધરી છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati.